અમદાવાદના કુખ્યાત આરોપી મોહમ્મદ સરવરની ધરપકડ કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ આરોપી મોહમ્મદ સરવર બાપુનગરથી રમખાણોના કેસમાં વોન્ટેડ હતો આ આરોપી, જેની ધરપકડ કરવામાં આવી. આરોપી પર 16થી વધારે ગુના નોંધાયેલા છે. 4 વખત પાસા હેઠળ તેની પર કાર્યવાહી કરવામાં આવી છે. બાપુનગરના રમખાણોના કેસમાં વોન્ટેડ આરોપી કે જે હવે પોલીસના સકંજામાં આવ્યો છે અને તપાસ દરમિયાન વધુ એ માહિતી સામે આવી કે આરોપી પર 16થી વધારે ગુના અગાઉ પણ નોંધાયેલા છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી વધુ એક ગુનામાં પોલીસના સકંજામાં આવ્યો. 4 વખત આરોપીને પાસા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો અમદાવાદનો કુખ્યાત આરોપી મોહમ્મદ સરવરની ધરપકડ કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ આરોપી મોહમ્મદ કે જે હવે પોલીસના સકંજામાં આવ્યો છે. 16થી વધારે તેના પર ગુના નોંધાયેલા છે. પોલીસના સકંજામાં પોલીસ દ્વારા હવે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તપાસ કરતા જાણવા મળ્યું આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને બાપુનગરના રમખાણોના કેસમાં આરોપી વોન્ટેડ હતો. આરોપી પર 16થી વધારે અગાઉ ગુના નોંધાઈ ચૂક્યા છે. ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. 4 વખત આરોપી પર પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે. ફરી એકવાર પોલીસના સકંજામાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આ અગાઉની ઇતિહાસની વાત કરવામાં આવે તો 16 જેટલા ગુના નોંધાયેલા છે. 4 વખત પાસાની કાર્યવાહી કરવામાં આવી છે. આ વોન્ટેડ આરોપી ફરી એકવાર પોલીસના સકંજામાં આવ્યો છે. અમદાવાદનો કુખ્યાત આરોપી મોહમ્મદ સરવર કે જેની ધરપકડ કરવામાં આવી છે. મોહમ્મદ સરવર કે જે બાપુનગરના રમખાણોના કેસમાં વોન્ટેડ હતો અને હવે તે પોલીસના સકંજામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી ભાગતો ફરતો આરોપી મોહમ્મદ સરવર કે જે પોલીસના સકંજામાં વોન્ટેડ આરોપી, જેના પર હવે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા આપણી સાથે લાઈવ જોડાયા છે. અનિતા, અમદાવાદના કુખ્યાત આરોપી મોહમ્મદ સરવરની ધરપકડ કરવામાં આવી, શું વધુ વિગતો?
જે ખાસ તો જે પ્રકારે રખિયાલ વિસ્તારની અંદર જે અસામાજિક તત્વો દ્વારા જે આતંક મચાવવામાં આવ્યો હતો અને પોલીસની વાનને અટકાવીને જે હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય જે સૂત્રધાર આરોપી જે છે સરવર, તેની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આજે સરવર જે છે તે કુખ્યાત ગુનેગાર છે. તેની વિરુદ્ધ અગાઉ રમખાણોને લઈને પણ બાપુનગર વિસ્તારમાં અનેક ગુના દાખલ કર્યા છે. તોડફોડ કરવાની સાથે તે પોતે જુદા જુદા વિસ્તારની અંદર રોબ જમાવતો હતો અને એક મોટો બુટલેગર હોવાનું પણ સામે આવ્યું છે. ખાસ તો પોલીસ દ્વારા તેની વિરુદ્ધ ગુસ્સી ટોક હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે સરવર છે તે આતંક મચાવીને છેલ્લા ઘણા સમયથી ફરાર હતો, જેની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સરવરની ધરપકડ કરી છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે અગાઉ જે રખિયાલ વિસ્તારની અંદર જે આતંક જે સામે આવ્યો હતો આરોપીનો, તેને લઈને પણ તપાસ કરવામાં આવી હતી અને દરમિયાન અગાઉ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં જે મુખ્ય જે આરોપી જે છે સરવર, તે ઘણા સમયથી વોન્ટેડ હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ તપાસ કરી રહી હતી અને સમગ્ર કેસની અંદર જ્યારે સરવરનો જે મુખ્ય રોલ સામે આવ્યો હતો, હથિયારો સાથે તે પોતાના સાગરીતો સાથે નીકળ્યો હતો અને ત્યારબાદ આતંક મચાવ્યો હતો. આજે જે દ્રશ્યો જે છે તે હું તમને ફરી એક વખત બતાવીશ કે જે આરોપી જે છે તેને ક્રાઇમ બ્રાન્ચ જે અત્યારે લઈને આવી રહી છે અને તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે જે પ્રકારે આ સરવરનો આતંક જે સમગ્ર વિસ્તારમાં હતો, અમદાવાદ શહેરમાં હતો, કારણ કે 16થી વધુ ગુના તેની વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે. દ્રશ્યોમાં ફરી એક વખત આજે સરવર જે છે તેને હું બતાવીશ કે જે બાપુનગરમાં જે જીવલેણ હુમલા અને ગુજસી ટોકના ગુનામાં જે વોન્ટેડ હતો, ખાસ કરીને રખિયાલમાં પણ તેની વિરુદ્ધ રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને છેલ્લા 3 માસથી તે જે ફરાર હતો. આ રીઢા આરોપીને કલોલ ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ખાસ તો મોહમ્મદ સરવર ઉર્ફે કડવા ભાડભૂજા નામનો જે આરોપી જે છે તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. તેની વિરુદ્ધ 16 જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે. ખાસ તો 4 વખત પાસા પણ કરવામાં આવી છે અને બાપુનગર વિસ્તારમાં સૌથી વધુ તેની વિરુદ્ધ ગુના નોંધાયા હોવાનું સામે આવ્યું છે અને એક મોટો બુટલેગર હોવાનું પણ સામે આવ્યું છે, જેણે પોતે ગેંગ બનાવીને આ પ્રકારે હથિયારો દ્વારા આતંક મચાવતો હતો. જે કેસની અંદર ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે, કારણ કે છેલ્લા 3 મહિનાથી આ જે આરોપી જે વોન્ટેડ હતો, હાલ તો ક્રાઇમ બ્રાન્ચ આરોપી ક્યાં ફરાર હતો અને શું કરી રહ્યો હતો તે તમામ મુદ્દે તપાસ કરી રહી છે. અગાઉ 4 જે આરોપીઓને પકડવામાં આવ્યા હતા, ત્યારબાદ આજે મુખ્ય સૂત્રધાર છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ હતો, જેને લઈને હાલ તો ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી છે અને જે આરોપીને રખિયાલ પોલીસે સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે અને સાથે તેની સાથે અન્ય કોઈ જે આરોપીઓની સંડોવણી છે કે નહીં અને જે 3 મહિના તે શું કરતો હતો તેવા તમામ મુદ્દે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
જી અનિતા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો આરોપી પર 16થી વધારે અગાઉ ગુના નોંધાયા છે. ફરી એકવાર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવ્યો. 4 વખત તેના પર પાસા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી.